આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે તહેવારોના દિવસે લોકોને ઠગવા માટે ગઠિયાઓ સક્રિય થયા. આવા ગઠિયાઓની ઠગાઈથી બચવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે નકલી પોલીસ સામે સાવચેત રહેવાની અપીલ કરી. તેમણે નાગરિકોને કોઈપણ વ્યક્તિ પોલીસ તરીકે ઓળખ આપે તો બેગ કે અન્ય સામાન્ય કરવાનું કહે તો વાતમાં આવ્યા વિના 112 નંબર ઉપર પોલીસને સંપર્ક કરવા અપીલ કરી. શહેરમાં આગામી દિવસોમાં દિવાળીનો તહેવાર અંતર્ગત લોકોની સુરક્ષા વ્યવસ્થા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓની બેઠક યોજાઈ. આ બેઠક બાદ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે દિવાળીમાં મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા નીકળે છે. આ સમયે ઠગબાજો પોલીસના સ્વાંગમાં લોકોને રોકી તેની બેગ ચેક કરવાના બહાને પૈસા પડાવી લે તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. તેમણે કહ્યું હતું કે કોઈપણ વ્યક્તિ લોકોને પોલીસ તરીકેની ઓળખ આપીને બેગ ચેક કરવા માંગે તો તેને બેગ આપવી નહીં. આવા લોકોથી શહેરીજનોએ સાવધ રહેવા તેમણે અપીલ કરી હતી. તેમણે એવું પણ કહ્યું હતું કે આવી ઘટના અને અથવા તો કોઈ વ્યક્તિ શંકાસ્પદ લાગે તો તાત્કાલિક 112 નંબર ઉપર સંપર્ક કરવો તેમણે પોલીસ અધિકારીને આદેશ આપ્યો. દિવાળી દરમિયાન કોઈપણ ઘટનાને પહોંચી વળવા માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. તેમજ શહેરમાં ભીડભાડવાળા માર્કેટ અને વિસ્તારોમાં પોલીસનું સઘન પેટ્રોલિંગ પણ શરૂ કરવાનો આદેશ કરવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.